બીયન નહીં ગમતી.
હા, એટલે જીભ રાખો તો મોણાની રાખો, કૂતરાની ના રાખો.
મોણા થઈને માગો એમ કેવું છે એનું.
ઓય.
બીજું કોઈ નહીં રે, મોણા જોઈ જોઈને આલે છે.
એ પછી તમને જમ લાગે એમ.
હે ભમતા કાકા, ઓમો શું કીધું?
આવું ક્વોલિટી ઉઠાવો તમે તારે.
હા, લ્યો, જોઈ લ્યો.
હા, તે લઈ રહો.
મફુજી, ખરેખર રવૈયાનો તો કોઈ ભાવ છે?
ભમતા કાકા, રવૈયાનો ભાવ ચમ છે?
હે.
તમારામાં ભાવ છે એટલે.
મારામાં તો ભાવ છે વાત.
નકા સોકડી એમ નાખવો પડે.
ઓવે ઓવે.
તાણી.
મફુજી, એ લારીમાં 20 રૂપિયાને 500 મળી છે, પણ તમારે લઈ જવા હોય ને તો તમે તારે 30 રૂપિયા આલી દેજો, કારણ કે આ શેતરને દેશી છે એટલે.
આઠ તારું ભલું થાય તારું, ડાબડી મુઢા ચેટલા લઈ જઈને મેલ્યું લેવાય ને. શું બોલ્યા ભમતા કાકા?
શેતરને દેશી છે એટલે.
હા, એ તો મને ખબર છે, પણ કોઈક ભાવ જેવું બોલ્યા, શું કીધું?
30 રૂપિયાને 500 તમારા માટે.
હે?
60 રૂપિયા કિલો લઈ રહો.
ઓવે, કિલો લઈ દો તમે તાર તો હાડો.
30 રૂપિયાના 500 રેગડા મને આલશો તમે એમ કેવું છે?
એટલે આ તાજા નહીં?
તાજા છે, પણ ફૂમતા કાકા, આપણો સંબંધ શું છે?
હે.
હે, ગોમનો સંબંધ નહીં, રાવણાનો સંબંધ નહીં.
સંબંધ હોય તો જો તમને કહું, પેટ્રોલ પંપે તમારે કોઈ છે ભાઈબંધ?
હા. ના.
એટલે હોય તો કદાચ છે ને મફત પેટ્રોલ ભરાવા જાજો, ભરાઈ આલશે તમને.
ફૂમતા કાકા, પેટ્રોલ ચો, પેટ્રોલ પંપ ચો ને રેગડો ચો ને સંબંધ ચો ને આ વસ્તુ શું છે કહેવા માંગો છો તમે?
કરિયાણાની દુકાન ઉપર જો તમારો ભાઈબંધ હોય તો તમે તારે માગો કે ભાઈ, મને તું મફત કરિયાણું આલે.
ફૂમતા કાકા, મફત ના હાલે, પણ વાયદે હાલે હો.
હા, એટલે મુએ વાયદે આલું હો, મફત ના આલું.
મફત નહીં હાલવું એમ?
વાયદે આલે તો મણ જેવા લઈ રહો.
અરે રેગડા તો કાઠું કર્યું બાસ્કુજી.
અમે નતા કહેતા?
વાત તમારી કેવી સાચી છે.
અને એ કાલનો વાયદો હો.
હા?
કાલનો વાયદો.
ના ના ફૂમતા કાકા, પછી મારે કેવું છે, હું ભૂલકણીયો છું.
કેમ?
વળી વાયદે રાખીને જઉં ને ભૂલી જઉં તો પછી તમારા પૈસા મારે ચો લઈને જવા?
કેમ નહીં ખાવા?
હા, ના, હવે નહીં ખાવા.
એવું એમ?
તાણ ભૂલી જઉં છું એટલે.
ઉવે ઉવે, વાત સાચી છે. મેલ દો તાણ હડો એ ચાવડીને બાય બાય.
વાપર્યું ફૂમતા કાકા?
હે.
રેગડા તો હું ખાયો.
ઉવે.
હવે લારી ન ખાઉં કે શેતર ન ખાઉં, પણ હવે રેગડા ખાવા તો પડશે, જેમ કે રેગડા હાઈલાઇટ બહુ છે.
હે. હા, એટલે ભાવ છે એટલે હાઈલાઈટ જ થઈ ગઈ.
શું બોલ્યા?
ભાવ છે એટલે હાઈલાઈટ જ થઈ ને.
અસલ વાત કરું ફૂમતા કાકા?
હે.
આ ભાવ તમે મારો કર્યો, રેગડાનો નહીં કર્યો.
એવું એમ?
ઓવે.
ઉવે ઉવે.
આ રેગડા હું મારા માટે ખાવા નતો આવ્યો, મારા માટે લેવા નતો આવ્યો. બા.